પોલીસની નિર્દયતાના ઘણા કિસ્સાઓ સામે આવ્યા હોય, ફરી એકવાર પોલીસની નિર્દયતાનો એક કિસ્સો સામે આવ્યો છે. Rajkot ના માલવિયાનગર પોલીસ સ્ટેશનનો આ બનાવ છે, જે બનાવમાં એએસઆઈ કાનગડ દ્વારા હાલમાં જ પકડવામાં આવેલા દલિત સમાજના યુવક હમીર ઉર્ફે ગોપાલ રાઠોડને પોલીસ ચોકીમાં એએસઆઈએ જાનવરની જેમ માર માર્યો હતો. આ દરમિયાન યુવકનું પોલીસ ચોકીમાં જ મોત થયું હતું, જેને લઈને દલિત સમાજમાં રોષ વ્યાપી ગયો છે. દલિત સમાજે યુવકના મોત માટે એએસઆઈને જવાબદાર ગણીને હોસ્પિટલ ચોક ખાતે વિરોધ પ્રદર્શન કર્યો હતો. જોકે હાલમાં તો એએસઆઈ અશ્વિન કાનગડની ધરપકડ કરવામાં આવી છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નગર પોલીસ સ્ટેશનની અંદર એક બનાવ એવો બનેલો હતો કે જેમાં એક ઈસમ જે છે એવો આક્ષેપ થયેલો હતો કે એક વ્યક્તિ છે કે જેને ઢોરમાર મારવાના કારણે તેનું મૃત્યુ થયું અને આ ઢોરમાર કોઈ અજાણ્યા પોલીસવાળા દ્વારા મારવામાં આવ્યો હતો તેવું કહેલું હતું. તેના આધારે અલગ અલગ ટીમો બનાવીને Rajkot શહેર પોલીસમાંથી તપાસ શરૂ હતી. તે દરમિયાન માહિતીના આધારે આજે આરોપી જે છે એએસઆઈ, તેઓને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેની ધરપકડ કરી અત્યારે માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે અને આગળની તપાસ માલવીયાનગર પોલીસ સ્ટેશન દ્વારા શરૂમાં છે.
બનાસકાંઠાના વાવ તાલુકાના ઢીમા ગામે ભમરાઓના ઝુંડે આતંક ફેલાવતા નાસભાગ મચી હતી. ઢીમા એપીએમસી